તમે હિન્દુત્વને ઘરેણાની જેમ કે સાપ કાચલી ઉતારે એમ પાછું ઉતારી મૂકો એમ ન હાલે. તમારામાં એની હિંમત નથી કે તમે રાહુલ ગાંધીને કહી શકો ભાઈ સાહેબ માફ કરો, તમે બહુ કરી ભાઈ સાહેબ, હવે છોડો.
હમ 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 હમ
તમારે શિખરની ટોચ ઉપર પહોંચવું હોય તો તળેટીથી શરૂ તો કરો
યસ.
ભાઈ. વાતું તો વર્ષોથી કરો, 30 વર્ષથી વાતું જ કરો છો તમે. બેઠો રહો, મારે ટાટા બિરલા થવું એમ બેઠે બેઠે થવાય? ઘણા વર્ષથી હું કહું છું પાછું એમ કે 10-15 વર્ષથી જગદીશભાઈ કે મારે ટાટા એમ થવાય.
હમ
રાહુલ ગાંધી આદરણીય અને અમને જ્ઞાન આપશે, શું તળું જ્ઞાન આપે? એકે ચૂંટણું જીતતું થશે નહીં.
જી.
Amit Chavda ને પ્રમુખ બનાવે,
હમ
Jignesh Mevani ને વિપક્ષના નેતા બનાવે વિધાનસભામાં. પાટીદારો અમથા રિહાણા નથી.
જી જી.
એટલે જેના પૈસે ને જેની આબરૂને કારણે તમે ડંકો વાગે છે કોંગ્રેસનો હજી પણ, તો એને તમારે રાખવા નથી.
હમ હમ
અહીં કાંઈ નાવા નીચોવાનું નથી, છતાંય બધા ઝઘડા કરે. બોલો, પ્રમુખ કોણ ને છગન કોણ ને મગન કોણ? એક ભાઈ વડીલ છે Congress, એને કીધું તમે ગધેડા પાર્ટી નામ રાખો ને, ગધેડા પાર્ટી, તો તમે જો હારા છે લોકો મત આપશે, એમાં શું ફેર પડે છે?
જી. યસ
કરીએ કાલવાર કોઈ એમ ન કહે કે તમે હવે કોંગ્રેસને હું સલાહ, અમે કોઈ સલાહ નથી આપતા ભાઈ, અમારે દેવી નથી.
યસ યસ જી. હમ જી જી.
તમે તમારા પક્ષના નેતાનું નથી માનતા, અમારું ક્યાંથી માનો?
યસ. એવું લાગ્યું છે આમાં જોઈએ તો કોંગ્રેસે પણ જે રીતે વાતો કરી રહી છે, Congress પણ હવે ક્યાંક ને ક્યાંક એક નવો પ્રાણ ફૂંકાતો હોય તે પ્રકારની વાતો કરે છે. સર, કઈ રીતે જુઓ છો?
બસ અમલ કરે ની રાહ જોઈએ. વાતું તો ઘણા વર્ષથી કરે.
જી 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 જી.
જુઓ ભાઈ, અપેક્ષા અને આશા અને ઈચ્છા, મારે હું અહીં બેઠો રહું, મારે ટાટા બિરલા થવું એમ બેઠે બેઠે થવાય? ઘણા વર્ષથી હું કહું છું પાછું એમ કે 10-15 વર્ષથી જગદીશભાઈ કે મારે ટાટા એમ થવાય.
હમ હમ
તમારે શિખરની ટોચ ઉપર પહોંચવું હોય તો તળેટીથી શરૂ તો કરો
યસ.
ભાઈ. વાતું તો વર્ષોથી કરો, 30 વર્ષથી વાતું જ કરો છો તમે, કઈ કરતા જ નથી. એ તો પ્રશ્ન આખા ગુજરાતને કોંગ્રેસને ઠપકો શું છે? એટલે ભાઈ કઈ કામ કરો, વાતું નહીં.
હમ
અત્યારે એનું જે રીસફલિંગ હાલી રહ્યું છે, એને શું નવો ન્યાય ડખો છે. હવે તો સત્તા નથી તોય ડખો, તમે વિચાર તો કરો. સત્તાવાળા ભાજપ વાળા તો હજી સમજ્યા કે કમસે કમ સત્તા તો છે, અહીં પાસે કાંઈ નાવા નીચોવાનું નથી, છતાંય બધા ઝઘડા કરે.
જી.
બોલો, પ્રમુખ કોણ ને છગન કોણ ને મગન કોણ?
હમ
ભારતીય જનતા પાર્ટી પાસેથી કોંગ્રેસે એક વસ્તુ હંમેશા આમ તો ધડો લેવો જોઈએ, ભલે શત્રુ હોય એનો કે હરીફ હોય, મટીરિયલ જે હોય તે તમારે એમાંથી અમલ કરવો જોઈએ.
જી. હમ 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 હમ
મટીરિયલ નંબર 1 ભારતીય જનતા પાર્ટીમાં જે છે એ મટીરિયલ નંબર 1 એને લગભગ વીણી ચૂણી લીધા, કોઈને ક્યાંય વિરોધ પક્ષમાં બાકી નથી રાખ્યા. તમે ગામડાના માણસ હોય ને ખબર પડે, માંડવી હોય ને, માંડવી ઉપાડી જાય ને હમણાં દિવાળીમાં પેલા પાથરા ઉપાડીને એક કુંદવું કરવામાં આવે, બરાબર?
જી જી. હમ યસ.
પાથરા હોય ને માંડવીના પાથરા, એવડા એવડા ઢગલા, એ ઢગલાને ઉપાડીને ગુંદવું કે કોરલું જે તમે કહેતા હોય, જેને જે ભાષામાં કહેવી, પણ કારલું કે અમારી બાજુ સુત્રાપાડા બાજુ, પ્રાચી બાજુ કારલું, આખે આખું ટૂંકમાં પાથરા ભેગા કરીને એક મોટું કારલું કરે.
જી. હમ હમ જી. હમ જી. હમ હમ યસ.
પણ ઈ કરતી વખતે પેલા માંડવી ખરી બહુ જાય, એટલે પેલું વીણાટ હોય ને, પેલું વીણાટ એમાં કોઈ દી દાળિયા હોય ને વીણવા આવે ને દાળિયા, એને દાળિયાને બોલાવવો તો પડે, પણ એમાં શું હોય ખબર છે કે ભાઈ પેલો તમે જે વીણો, અત્યારે પાથરા ઉપાડતી વખતે બહુ ખરી હોય એટલે એમાં 3 ભાગ ખેડૂતના એટલે ખેતરના માલિકના અને એક જ ભાગ વીણાટ વાળાનો.
હમ જી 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 હમ હમ જી. યસ.
શું કામ માંડવી બહુ હોય અને તોય એકાદ બાચકું ભરીને વીણવા વાળો ઘરે લઈ જાય.
હમ
3 બાચકા ખેડૂતને મળે, એક બાચકું આને મળે.
જી.
કારણ કે માંડવી તમે ધૂળમાં જુઓ ને આમ ખતરોડો એટલે માંડવી બહુ નીકળે.
જી.
પછી બીજી વીણાટ આવે, એમાં પછી 50-50 હોય
હમ યસ.
કે ભાઈ હવે ઓછું રહ્યું છે તો અડધું મારું ને અડધું તારું.
હમ
અને પછી હાવ છેવાડે હોય, મતલબ ખેડૂતને બીજું કઈ વાવવું હોય તો કહી દે કે ભાઈ લઈ જાઓ તમે તમારે 3 ભાગ તમારા ને એક ભાગ મારો, બસ.
જી.
આમ ભારતીય જનતા પાર્ટીએ ખતરોડી ખતરોડીને તમામ પક્ષમાંથી બધું વીણી લીધું, હવે કઈ છે જ નહીં વિપક્ષ નામે.
યસ. હમ હમ
તો કોંગ્રેસે એક સમજવું છે કે પેલા આપણે આપણા પક્ષનો વિસ્તાર કરીએ, કઈ બચા કુચા છે એને કોંગ્રેસમાં રાખીએ ને કોંગ્રેસમાં આવવા માટે થઈને એ રાજી થાય એવું તમારું ચરિત્ર બતાવવું પડે ને.
હમ
એ કોંગ્રેસે બુદ્ધિપૂર્વક વિચારવું જોઈએ કે હવે આ ડીંડક મૂકો ને સમભાવ વાળી વાત કરો. દરેકને હિન્દુના ધર્મ પ્રત્યે તમે ખાલી ચૂંટણી ટાણે આડે ખંભે જનોય નાખી દે તો કોઈ બ્રાહ્મણ ન કહી દે.
હમ હમ હમ
અહીં રાહુલ ગાંધી આવ્યા તો દ્વારકાથી ડીંડક શરૂ કર્યું, અહીંયા જનોય પહેરી, પછી અત્યારે જનોય ક્યાં તો કે હે હે જનોય હવે નથી. તો જનોય શું આવું હોય કે ઘરેણા જેવી જનોય હોય? આ રી જનોય અમારે અમે પહેરીએ છીએ તો જનોય હોવી જોઈએ ને, આપણે પહેરીએ.
હમ
આરે બ્રાહ્મણ આ રી જનોય, તો જનોય તો બારે માસ પહેરવાની વાતો છે અને એનો પાછો સદુ ખાલી પહેરવાનો દેખાડવાનું નહીં કે હું બ્રાહ્મણ છું.
યસ. જી. હમ હમ યસ. હમ
પણ તમે હિન્દુત્વને ઘરેણાની જેમ કે સાપ કાચલી ઉતારે એમ પાછું ઉતારી મૂકો એમ ન હાલે. એટલે પેલા તો ઈ Congress, તમે જે પ્રશ્ન પૂછ્યો ને, Congress કાંઈ કરતું નથી. અત્યારે પણ તમે ગુજરાતના પ્રમુખ તરીકે કોને નિમવા, તો એમાં આ ખામ થિયરી માસીનો છોકરો, એની જે એની રેસીપી છે ને એમાં ખામ થિયરીની છાટ વર્તાઈ આવે એવું છે.
યસ. હમ ઓકે.
geniben thakor ને અમિતભાઈ ચાવડા ઓબીસી છે એટલે geniben thakor તમે જાણો છો ઓબીસી છે એટલે Amit Chavda.
હમ જી. હમ
અને લખી રાખો કૃપાલસિંહ, કોંગ્રેસે જે દિવસે અત્યારે જે ચાલે છે એ પ્રમાણે કહું તો ફેરવી તોડે તો ખબર નથી, પણ ધારો કે અમિત ચાવડાને પ્રમુખ બનાવે,
યસ યસ. હમ
જિગ્નેશ મેવાણીને વિપક્ષના નેતા બનાવે વિધાનસભામાં, geniben ઠાકોરને ઉપપ્રમુખ યા તો મહાસચિવ યા ફલાણું બનાવે કે ઢીકણું બનાવે, અને ટૂંકમાં કોઈ પાટીદાર કે સવર્ણને સ્થાન નહીં આપે, તો Congress માટે આ નવું સંગઠન પરિવર્તનનું નહીં વિસર્જનનું કારણ બનશે.
હમ જી. હમ ઓકે.
અને ધબોય નમા થઈ જાય, લખી રાખો.
જી જી.
પણ એ એનો પ્રશ્ન છે, આપણે તો વિશ્લેષણ કરીએ છીએ, એના ભાગમાં હોય તો કરે.
Yes yes. જી જી.
પાટીદારો અમથા રિહાણા નથી. એટલે જેના પૈસે ને જેની આબરૂને કારણે તમે ડંકો વાગે છે કોંગ્રેસનો હજી પણ, તો એને તમારે રાખવા નથી અને તમારે આવી જ રાજનીતિ કરવી.
હમ હમ જી.
તમે ખુદે, તમે એટલે રાહુલ ગાંધીએ જેને લંગડા ઘોડા કીધા એની હારે તો ત્યાં દિલ્હીમાં જઈને મિટિંગના ફોટા પડ્યા હોય, એમાંથી 40% તો લંગડા ઘોડાના વ્યાખ્યામાં ફિટ થાય એવા હતા.
હમ. યસ.
બોલો, આને તો કોઈ, એટલે હવે એને છતાંય પાછા આદરણીય રાહુલજી અમને માર્ગદર્શન આપશે એવું તો જયારે કોઈ વડીલ નેતા બોલે ને, મેં કીધું આનાથી મોટી શર્મનાક વાત કઈ હોઈ શકે?
હમ
એટલે તમારામાં એની હિંમત નથી કે તમે રાહુલ ગાંધીને કહી શકો ભાઈ સાહેબ માફ કરો, તમે બહુ કરી ભાઈ સાહેબ, હવે છોડો.
હમ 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 હમ.
આ બધાને અહીંયા ધોળા વાળ આવી ગયા તોય રાહુલ ગાંધી આદરણીય અને અમને જ્ઞાન આપશે.
જી
શું તળું જ્ઞાન આપે? એકે ચૂંટણું જીતતું તો છે નહીં, ફૂડ કાઢી નાખ્યું, કેટલી ચૂંટણી હાર્યા કઈ ખબર પડે?
જી. હમ હમ હમ. યસ. જી.
પક્ષમાં ડખો છે, બધા કહે છે કે ભાઈ આના કરતા પ્રિયંકા ગાંધીને લાવો, આ ભાઈને બેહાડો કોઈ હિસાબે. પણ હવે જેમ ધૃતરાષ્ટ્ર જે છે એ પુત્રાંધમાં વ્યસ્ત હતા, એમ સોનિયા Gandhi છે એ રાહુલમાં એ પુત્રાંધમાં વ્યસ્ત છે, અંધ થઈ ગયા.
હમ. Yes yes. હમ. જી.
એ ગમે એમ થાય મારો આ કુંવર જ રૂપાળો, તો કોંગ્રેસનો સત્યાનાશ થઈ રહ્યું છે.
હમ.
હવે એનું જે થવું થાય, પણ ટૂંકમાં સો વાતની એક વાત, હવે સવર્ણો જે છે એ છેલ્લી પાયરીએ બેઠા છે.
યસ.
જો તમે અમારો મેળ નહીં કરો તો અમે કોંગ્રેસને રામ રામ કરીને બેહવાની ડાળ તો ફૂટી જ છે વિસાવદરથી, તમે જાણો છો.
હમ. જી જી જી. જી જી.
આ નવું ડીંડક ઊભું કરે, એમાં લોકોને ના મારે ક્યાં મતલબ છે સમજી લ્યો.
યસ.
આ ઘણી વખત એમ કે આ ત્રીજો મોરચો ના હાલે, અરે ત્રીજો મોરચો નહીં, 32 લખણા હોવા જોઈએ તો બધું હાલે.
જી જી જી. યસ.
ત્રીજો નહીં 70મો મોરચો હાલે, પણ તમારામાં છે ખરું પાત્રતા?
જી જી.
આ પાનની દુકાનના ગલાકાર, પાનની દુકાન રાજકોટમાં નથી તો હજી કોઈક માણસ પાનની દુકાન માટે તો કોઈ એને કાં નથી કહેતું કે ભાઈ અહીં તો હજારો દુકાન છે, તમારી ક્યાંથી હાલશે?
હમ
કોઈ કહે છે? નથી કહેતું. હું કામ તમે સારું બનાવો તો હાલે.
હમ. જી.
આ ગોરધનભાઈ ચેવડાવાળાની પેટી પેટી બીજાને નથી આવડતી, બનાવતા બધાને આવડે, ગોરધનભાઈ કાં હાલે?
યસ.
સારું આવડવું જોઈએ તો તમે ગોરધનભાઈ કઈ નાતના છે કોઈ પૂછે છે?
હમ.
દાખલા તરીકે કોઈએ પૂછ્યું તમે કઈ જ્ઞાતિના? અમે તો બ્રાહ્મણ છીએ, તમારે નહીં લે. હું સાંભળ્યું કે પેટીસ આપણ બાપા લાઈનમાં ઉભા રે ખાવા, હું કામ બનાવે છે જેવી જોકરના ગાંઠિયા છે કે નહીં?
જી. યસ. હમ હમ. જી.
કોઈ પૂછે છે કે ભાઈ જોકર વાળા કઈ જ્ઞાતના છે, હું છે કે આમાં હું મટીરિયલ નાખો? મખમલ જેવા ગાંઠિયા છે, હવ ખાય
હમ. જી.
ભગતના પેડાવાળા. તો તમે હારું કરો ભાઈ સાહેબ, તો દુનિયાને કોઈ મતલબ નથી, ગુજરાતની જનતાને કે તમારા પક્ષનું નામ શું છે.
હમ.
મેં તો એક ભાઈ વડીલ છે કોંગ્રેસ, એને કીધું તમે ગધેડા પાર્ટી નામ રાખો ને, ગધેડા પાર્ટી, તો તમે જો હારા છે લોકો મત આપશે, એમાં શું ફેર પડે છે?
જી. યસ. જી જી જી.
નામ મેં ક્યાં રખા હૈ?
મૂળ માણસ કોણ છે એ મહત્વનો છે. જય હું વિઠ્ઠલભાઈ રાદડિયા ઈ તો અપક્ષે હતા, કોંગ્રેસમાં હતા, આમ આદમીમાં હતા, ભાજપમાં હતા, બધું હતા. લ્યો, કારણ કોઈ જો નામનો ડખો હોય તો વિઠ્ઠલભાઈને ન હરાવી દે.
જી.
એટલે વિઠ્ઠલભાઈ જ જીતતા હતા, એ નામ ગમે હોય.
યસ. જી.
કાંધલ જાડેજા જીતે છે કે નહીં?
કાંધલ જાડેજા. જી.
કાંધલ જાડેજાને પૂછો, સમાજવાદી પાર્ટી આખા પોરબંદરમાં હાલો તમે મારા ભેગા આવો ને આપણે બે ભાઈ ભેગા જાય. હરામ બરોબર સપાની કોઈને ખબર હોય સપા કોના બાપનો દીકરો થઈ?
યસ. રાઈટ. રાઈટ.
તો શું હાલી મળ્યા છો, કોને પડી છે નામ શું હોય? એટલે Congress ને ભાજપ ને એમ કે આમ આદમી પાર્ટી, અરે તમે કાલે હું કહું સરદાર પટેલ નું નામે કોઈ પણ ગુજરાત સરદાર દાખલા તરીકે પાર્ટી નામ રાખો ગુજરાત સરદાર, દાખલા તરીકે કહું છું, તો ગુજરાતી આવી જાય, સરદારે આવી જાય અને પાર્ટી ગુજરાત સરદાર પાર્ટી દાખલા તરીકે.
જી. હમ હમ હમ. જી.
અને એમાં Lalit kagathara અને મનહરભાઈ પટેલ ને હું તમને કહું કિરીટભાઈ પટેલ ને જેનીબેન ઠુમર ને આ બધા ધાનાણી આવે તો લોકોને શું મતલબ છે?
હમ. જી જી. હમ.
ઈ એના વિસ્તારમાં તો હાંડ છે જ, એના વિસ્તારમાં લોકપ્રિય પણ છે, તો સરદાર તો આપણા જ છે.
યસ. જી.
ગુજરાત નામે ગુજરાત સરદાર પાર્ટી કે સરદાર ગુજરાત પાર્ટી કે ગમે તમે નામ ક્યાં ફરક પડતા, લોકોને એના કામથી મતલબ છે.
હમ.
એ મળવા આવશે તો Lalit kagathara મળવા આવશે, મનહર પટેલને મળવા આવશે, જેનીબેન ઠુમરને મળવા આવશે, પરેશ ધાનાણીને મળવા આવશે, કિરીટ પટેલને મળવા આવશે.
હમ. યસ.
એ કોઈને એ પાર્ટીમાં ક્યાં રખાય? આમ આદમી પાર્ટી ક્યાં માસી છોકરો છે?
જી.
બધા ઓળઘોળ થઈ ગયા હતા કે નહીં ભૂતકાળમાં? અને અત્યારે વિસાવદરમાં થઈ જ ગયા ને.
યસ. યસ. જી.
ગોપાલ જીતી ગયો, આમ આદમી નથી જીતી.
હમ.
એટલે Congress આ મોટી ભૂલ કરે છે. પણ હવે આપણે કઈ ઓલા નથી કઈ માર્ગદર્શક કહીએ, આપણે તો વિશ્લેષણ કરીએ છીએ, લોકો પાસેથી ફીડબેક જે મેળવીએ છીએ એનું વિશ્લેષણ કરીએ.
જી. યસ.
કાલે વાર કોઈ એમ ન કહે કે તમે હવે કોંગ્રેસને હું સલાહ, અમે કોઈ સલાહ નથી આપતા ભાઈ, અમારે દેવી નથી.
યસ. યસ. જી. હમ. જી. જી.
તમે તમારા પક્ષના નેતાનું નથી માનતા, અમારું ક્યાંથી માનો?
યસ.
એટલે અમારે એ અમારામાં એવો વહેમે નથી કે અમારામાં અકલ બહુ જાજી છે, અમારા કરતા તમે 10,000 ગણા બુદ્ધિશાળી છો.
જી.
પણ અમે જનતા પાસે ની વચાળે રહીએ છીએ.
જી.
રોજ તમે કૃપાલસિંહ આપણી ઓફિસે તમે આવી ગયા, ખબર છે, ભાજપ હોય, Congress હોય, આમ આદમી પાર્ટી હોય, સામાજિક સંસ્થા હોય, ધાર્મિક સંસ્થા હોય, અનેકો બૌદ્ધિકો છે, કવિ, કલાકારો, આ છે, બધા જ લોકો ત્યાં મળવા આવે તો દરેક પાસેથી કાંઈક વિગત મેળવીએ.
હમ. યસ. યસ. જી. યસ. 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 જી. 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 યસ. યસ.
એટલે બહુ શ્રુતાહા બ્રાહ્મણા એવી એક કહેવત છે.
જી. યસ.
આપણે બ્રાહ્મણ છીએ એ જુદી વાત છે, ધારો કે હું બ્રાહ્મણ ન હોત તો પણ સારો બ્રાહ્મણ વિદ્વાન માણસ, બ્રાહ્મણ એટલે વિદ્વાન, વિદ્વાન કઈ રીતે થઈ શકે?
હમ.
બહુ શ્રુતાહા બ્રાહ્મણાહ. તમે અનેક લોકોને કમસે કમ સારી રીતે સાંભળો તો તમને જ્ઞાન આવે.
યસ. સાંભળો. જી. હમ.
જેમ પુસ્તક વાંચીને જ્ઞાન આવે એમ સારું શ્રોતા હોય સારો વક્તા બની શકે.
હમ.
તો આપણે બધાને સાંભળીએ છીએ ને કે ભાઈ લોકો શું કે છે, લોકો આ જ વાત કરે છે જે અત્યારે હું કઉ છું.
યસ. હમ. જી.
એટલે કોંગ્રેસે જો ભવિષ્યમાં જીર્ણોદ્ધાર ગુજરાતમાં કરવો હોય તો એણે એની બિનસંપ્રદાયિકતાની ખોટી ખોખલી ને બોગસ ઈ જે ડીંડકથી બહાર કાઢવું જોઈએ અને ઉચ્ચતમ લોકોની સાથે કૌશલ્યવાન લોકોની ભરતી કરવી જોઈએ, જૂથવાદ વાળા નહીં, તો એનો મેળ પડશે.
યસ. હમ.
જી નમસ્કાર.
જી, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સર, જે રીતે હાલમાં ચાલતી રાજનીતિની વાત કરીને, જે રીતે ગઈકાલે છે તે ગાંધીનગરમાં જે ડ્રામા સર્જાયો તેને લઈને વાત કરી, સાથે જ અત્યારે કોંગ્રેસમાં જે ચાલી રહ્યું છે રાજકીય ઘમાસાણ તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.